અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ યોજાનાર રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા માટે નવસારીના ભક્તો દ્વારા એકસો આઠ ફૂટ લાંબી ધ્વજા તૈયાર કરાઈ છે. અયોધ્યા મોકલવાની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. હાલમાં સમગ્ર દેશ રામમય બન્યો છે, કારણ કે અયોધ્યા જે ભગવાન રામની જન્મભૂમિ છે, ત્યાં ભારે મુશ્કેલીઓ બાદ હવે રામ મંદિર નિર્માણ થયું છે અને આગામી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મંદિરમાં ભગવાન રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાશે. ત્યારે આ કાર્યક્રમ માટે દેશના વિવિધ ભાગોમાંથી રામ મંદિર ખાતે કંઈક ને કંઈક વસ્તુઓ ભગવાન રામ માટે મોકલવામાં આવી રહી છે. ત્યારે નવસારી જિલ્લો પણ કેમ પાછળ રહે? નવસારીના વિજલપોર વિસ્તારના યુવાનો દ્વારા એકસો આઠ ફૂટ અને એકાવન ફૂટની બે ધ્વજાઓ તૈયાર કરવામાં આવી છે, જે આગામી સત્તરમી જાન્યુઆરીના રોજ નવસારી શહેરમાં ભવ્ય રેલી કાઢવામાં આવશે અને ત્યાંથી એકાવન ફૂટની બે ધ્વજાઓ નવસારીના રામ મંદિર અને હનુમાન મંદિર ખાતે ચડાવવામાં આવશે અને ત્યારબાદ એકસો આઠ ફૂટની ધ્વજા અયોધ્યા ખાતે લઈ જવામાં આવશે અને રામ મંદિર ખાતે આ ધજા ચડાવવામાં આવશે, જેને લઈ યુવાનો દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે. ત્યારે આ ધ્વજા નવસારીજનો માટે દર્શન કરવા માટે ખોલવામાં આવી છે, જેમાં ભગવાન રામના ચિત્રો પણ અંકિત કરવામાં આવ્યા છે અને ભવ્ય ધ્વજાના લોકોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
મારું નામ ગોપાલ ભરવાડ છે અને જે અયોધ્યા રામ મંદિર બાબતે જે પાંચસો વર્ષથી ઘણા લોકોએ સંઘર્ષ પણ કર્યો, ઘણાના આમાં જે રામને જે માનવાવાળા જે હિન્દુ સંગઠનો છે એમણે ઘણો અહીંયા પ્રયાસ કર્યો, ત્યારે આ પ્રયાસ અત્યારે પરિપૂર્ણ થયો છે. અને જે સમયે બાવીસ તારીખે જ્યારે રામ મંદિરે જઈને જે કંઈ પરિપૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા થશે એ લગતી અમે અહીંયા પણ નવસારીમાં પણ કામગીરી અત્યારે ચાલુ કરી છે. જે પ્રમાણે ઘણા એવા પણ હોય છે કે જે અયોધ્યા ન પણ પહોંચી શકતા હોય, એના માટે થઈને અમે એકસો આઠ ફૂટની ધજાનું આયોજન કર્યું છે અને એના દર્શન સર્વ મિત્રો સર્કલો અને જે પણ યુવા સંગઠનો છે એ કરશે અને એ ધજા અમે અયોધ્યા પહોંચાડીશું. સત્તર તારીખે અમે એકાવન ફૂટની ધજા જે સૌ પ્રથમ હનુમાન દાદાના મંદિરે અમે ચડાવીશું અને ત્યાંથી એકસો આઠ ફૂટની અને એકાવન ફૂટની બીજી એક ધજા લઈને અમે તેની શોભાયાત્રા કાઢીશું, જે શિવાજી ચોકથી લઈને સ્ટેશન રોડ ઉપરથી શાંતાદેવીથી લઈને લુન્સીકુઈથી લઈને રામજી મંદિરે જશે અને એ રામજી મંદિરે જઈને એકાવન ફૂટની ધજા ત્યાં એમના ચરણોમાં અર્પિત કરીને પછી એ ધજા ત્યાં ચડાવીશું. અને જે એકસો આઠ ફૂટની જે ધજા છે તે અમે જે આ શોભાયાત્રા કાઢીશું ત્યારે અમે એ શોભાયાત્રામાં હરેકને દર્શન કરવાનો લાવો મળે અને ત્યાર પછી આ પરિપૂર્ણ થયા બાદ જે તે સમયે અમે અયોધ્યા લઈ જશું અને અયોધ્યામાં એકસો આઠ ફૂટની ધજા અર્પિત કરીને ત્યાં ચડાવશું.
Deepak Vasava, S twenty four news, Navsari.